Baroda road transport એસોસિએશનના પ્રમુખ sunil morsing bishnoi, Vadodara road transport એસોસિએશનના સભ્યો તથા કમિટી મેમ્બર આજે દિવાળીપુરા ન્યાય કમિ ન્યાય મંદિર કોર્ટ ખાતે ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રિક્ટના સલાહ સૂચનોના આદેશથી ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન છેલ્લા પચાસ વર્ષ કરતા વધારેથી પણ જૂની સંસ્થા છે, પણ આજે ટ્રાન્સપોર્ટ ભાઈઓના આંતરિક વાદ વિવાદના કારણે બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ સહિત સભ્યોને દિવાળીપુરા કોર્ટમાં આવવું પડ્યું હતું. આંતરિક વાદ વિવાદ એ છે, જે નવા સભ્યો બન્યા છે તેઓએ જૂના સભ્યો લાઇટ લાઈફ ટાઈમ મેમ્બર્સ છે તેઓને આજીવન સભ્યોને ચેલેન્જ કરવામાં આવી રહ્યું છે.
હાજી, સૌથી પહેલા તો આપના ચેનલના માધ્યમથી બધા દેશવાસીઓને, અમારા બધા ભાઈ બહેનોને જય ગણેશ અને જય માતાજી. હું સુનિલ મોહરસિંહ બિસુ, પ્રમુખ, બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન. આજે અમને માનનીય ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ સાહેબના સલાહ સૂચનના આદેશના હિસાબથી આજે અમારી બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન છે તે લગભગ પચાસ વર્ષ કરતાં વધારેથી પણ જૂની સંસ્થા છે, પણ આજે અમારા આંતરિક ટ્રાન્સપોર્ટ ભાઈઓના વાદ વિવાદના કારણે આજે અમને અહીંયા દિવાલીપુરા કોર્ટ, માનનીય દિવાલીપુરા કોર્ટમાં આવવું પડ્યું છે, જેમાં અમને મીડિયેશન સેન્ટરમાં જે અમારો કેસ છે, આંતરિક જે નવા સભ્યો બન્યા છે એ સભ્યોએ જે અમારા જૂના લાઈફ ટાઈમ મેમ્બર્સ છે, જે અમારા સિનિયર મેમ્બર્સ છે, તે દર સમયે સંસ્થાના કામે આવેલા છે, સંસ્થા જોડે સંકળાયેલા છે, સંસ્થાના ઓફિસ માટે દાન આપેલું છે, સંસ્થાના ઘણી વખત સુખ દુઃખના સમયમાં સમાજમાં એ લોકો હંમેશા સામેલ રહ્યા છે, એવા આજીવન સભ્યોને ચેલેન્જ કરવામાં આવ્યો છે અને એ ચેલેન્જ સંસ્થા ઉપર થયા છે. અને આજે આ અમારી જે જે આજીવન સભ્યો છે, જે આજીવન સભ્યો છે, જે હંમેશાથી પચાસ વર્ષ જૂના, વીસ વર્ષ જૂના, દસ વર્ષ જૂના, બે હજાર બારમાં આ સંસ્થા ટ્રેડ યુનિયનના અંડર માનનીય લેબર કોર્ટના અંદર રજીસ્ટર થઈ ગઈ.
કયા બાબતનું ચેલેન્જ કરવામાં આવ્યું છે અને શું આક્ષેપ કર્યો છે?
એના પહેલા જે આજીવન સભ્યો હતા, જે સંસ્થા ચલાવતા હતા અને જે સંસ્થાના સારા હિતમાં કામ કરતા હતા.